સોન માખી કે હોનેરી જ ને આવી રીતે. હજુ તો આ બાંધ્યું ને બે મિનિટ બી નથી થઈ ગઈ અને વર્કિંગ ચાલુ. જો ભાઈ, માખી આવી ગઈ. આ ફેરોમેનનું કામ ચાલુ. આ ટ્રેપમાં અત્યારે લૂરની ગંધ લેતી છે ધીરે ધીરે. એ માણી તો જાય જ પણ. નમસ્કાર, જય ગૌ માતા. Nandanvan પ્રાકૃતિક કૃષિ કેન્દ્ર, sanvalla, તાલુકો મહુવા, જિલ્લો સુરત. આ જે ફળ માખી એ કીટકોનું કુદરતી રીતે નિયંત્રણ કરવા માટે આજે માંદા માખીની જે લૂર છે એને આ જે અત્યારે કેકની અંદર એને લેપ્ત કરવામાં આવેલી છે અને આ રીતેનો આ કપ છે, બે કાણા આપેલા છે આજુબાજુ. અત્રે અહીંયાથી એ પંદર મીટર જેટલે દૂરથી આ જે નર માખી છે, જે ફળ માખીનો જે નર છે એ આકર્ષાય છે અને આ માંદા માખીને મળવા આવે છે. એ જેવો આવે છે તેવો આ ટ્રેપની અંદર એ ફિક્સ થઈ જાય છે અને નીચે લટકી પડે છે. તો આ રીતે એ કીટકોનું નર અને નારીનું મિલન ના થવાને લીધે ફળ માખીનું ઓટોમેટિક સ્વયં સંચાલિત પ્રાકૃતિક રીતે એનું નિયંત્રણ થાય છે. આમાં જે લૂર વાપરવામાં આવે છે એક પ્રકારનું એ રસાયણ ઔષધ છે, પણ એ જે લૂરની ગંધથી એ આ આકર્ષાઈને ફળમાખીઓ અહીંયા ટ્રેપ થાય છે. ફળમાખીને આ રીતે ટ્રેપિંગ કરવાથી ફળને કાણા પડતા નથી, ફળ સડતા નથી અને આપણો જે પાકની અંદર ખાસી સારી એવી વીસથી ત્રીસ ટકા જેટલી વૃદ્ધિ થાય છે. એટલે ખરેખર દરેક ખેડૂત મિત્રોએ આ ફેરોમેન ટ્રેપ પોતાના ખેડૂતની જે ખેતી છે એ ખેડૂત ખેડૂતે પોતે એ પંદર મીટરના સરાઉન્ડિંગ એરિયામાં એક એક આ ટ્રેપ લગાવવી જ જોઈએ, જેથી કરીને ફળ માખીઓનું અવશ્ય નિયંત્રણ થાય છે. યુનિવર્સિટીના જે આપણા અત્યારે કુલપતિ સાહેબ શ્રી પટેલ સાહેબે આપણા ખેડૂતોને, આપણા ભારતભરના કે આખા રાજ્યના ખેડૂતોને આ વસ્તુ આજે આપણને ઉપલબ્ધ થઈ છે, એટલે જેથી કરીને આપણે ફળને નુકસાન થતું અટકાવી શકીએ અને આપણું ઉત્પાદન વધારી શકીએ છીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત, જય ગૌ માતા.
એટલે આમાં માખી સુગંધથી આવે, આમાંથી અંદર ઘૂસે ને અહીંયા લટકી જાય. એટલે આ બધી ફળો પર જે માખીઓ અત્યારે ફળને કાણા કરી નાખે ને, એને બદલે જે આ ફેરોમેન ટ્રેપ બનાવવા બાંધવામાં આવે ને તો પાક જમવામાં બી સારો, અને એ જે ફળ માખી જે ડંખ મારીને જે પાક નીચે પડી જાય ને એ નુકસાન થતું બી અટકે છે. બરાબર? અને જૈવિક છે, ખેંચી લેવાનું, કોઈ બી માખી નુકસાન કરતી માખીને ખેંચી લે અને આમાં ટ્રેપમાં ભેરવાઈ જાય. આટલું જ કામ છે. તો દરેક ખેતર દીઠ આપણે એક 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 વચ્ચે મિડલમાં એમ લટકાવી દે. આ ડાળખી છે એને એમ આ રીતે લટકાવી દેવાની. બે દિવસમાં એ નીચે આવવા માંડશે માખી. સોન માખી છે અનેરી ને આ એ રીતે. હજુ તો આ બાંધ્યું ને બે મિનિટ બી નથી થઈ, વર્કિંગ ચાલુ. જો ભાઈ માખી આવી ગઈ. આ ફેરોમેનનું કામ ચાલુ. ટ્રેપમાં અત્યારે લૂરની ગંધ લેતી છે ધીરે ધીરે, એ માણી તો જાય જ પણ હા.